કેમ છો મિત્રો? આજે તમારી સમક્ષ એક વાત મારે રાખવી હતી અને એ વાત છે, બે ચાર દિવસ પહેલા બગદાણા ધામના એક વ્યક્તિ અને કહેવાય છે કે ભાઈ પૂર્વ એ શું કહેવાય કે સરપંચ હતા, એના પગ તોડી નાખ્યા. અને પગ તોડવાનું કારણ એ હતું કે કંઈક સ્થાનિક એના ચેરમેન કોણ છે, ટૂંકમાં ટ્રસ્ટી કોણ છે, સોરી, અને એની અનુસંધાને કંઈક બબાલ થઈ હતી. એમાં એ ભાઈના જાહેરમાં પગ તોડી નાખ્યા, એનો વિડીયો વાયરલ થયો અને વિડીયો એટલી સ્પીડે વાયરલ થયો તો એના નાના સ્થાનિકના, જો કે આ ભાઈ કોળી સમાજના હતા, એટલે કોળી સમાજના એના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પાસે આ વિડીયો પહોંચ્યો. એણે તાત્કાલિક એની મુલાકાત લીધી. મુલાકાત લઈ અને એણે કીધું કે ભાઈ અમે તમને ન્યાય અપાવીને રહીશું. જો કે આ વ્યક્તિ સત્તા પક્ષના છે અને એના બીજા ભાઈ છે ટૂંકમાં ભાવનગર ગ્રામ્ય ગ્રામ્યના ધારાસભ્ય અને એ મિનિસ્ટર છે ગુજરાત સરકારમાં. એટલે એણે સ્થળ ઉપરથી એમને ફોન કર્યો કે ભાઈ આ વ્યક્તિ છે, કોળી સમાજમાંથી આવે છે અને એની હારે અન્યાય થયો છે, એને ન્યાય મેળવવા માટે કદાચ ગૃહમંત્રીને મળવાનું થાય ને તો મળશું. ત્યાર પછી બીજા ઘણા ખરા જે એમના આગેવાનો તો ઠીક, પણ સરકારમાં છે જે ખરેખર પરસોત્તમભાઈ માંડી મિનિસ્ટરથી કુંવરજીભાઈ બાવળિયા એની કંઈક મુલાકાત કરી. મુલાકાત કર્યા પછી એને ન્યાય અપાવવા માટે એવું નક્કી કર્યું કે ભાઈ સોમવારે આપણે ગૃહમંત્રીને મળી અને રજૂઆત કરવાની થાય છે. જ્યારે આપણા જે આ કહેવાતા ધારાસભ્ય કડદાઓ ક્યારે પણ અવાજ ઉઠાવતા નથી. ગમે એવી મેટર થાય, મર્ડર હોય, ઓલી હોય, એની કોને ખબર હું ફાટે છે. એમાં ચાર પાસે તો મારા એક બધામાં મિનિસ્ટર છે, મારો નંબર એ બ્લોકમાં રાખ્યો છે. આની હિંમત નથી. જોકે અનામત સીટ પર છૂટાય છે ને આ જે અનામત સીટ ઉપર નથી છૂટાતા, આ એની તાકાતથી છૂટાય છે. અને આ લોકો એવું નક્કી કર્યું કે આને ન્યાય અપાવવાનો થાય છે. જ્યારે આવા એક ધારાસભ્યને બાદ કરતા તમામ ધારાસભ્ય કોઈ મોં પર પટ્ટી બાંધીને શબ્દ કોઈ દી મુલાકાતે નથી આવ્યા ને કોઈ દી કાંઈ બોલ્યા નથી ને કોઈ દી કાંઈ સરકારમાં રજૂઆત નથી કરી. આની હું ફાટતી હોય તો કોને ખબર. જ્યારે આવા ધારાસભ્ય તાકાતવાળા પોતાના સમાજને એને ખબર છે, પાંચ વર્ષ ધારાસભ્ય સૌ ભાઈ, પછી જીતું કે ન જીતું પ્રશ્ન પ્રશ્ન છે. સમાજ પહેલા કોળી સમાજ મારા માનવા પ્રમાણે ગુજરાતમાં વધારે છે, બધી સમાજમાં વધારે કોળી સમાજ છે. મારો કહેવાનો ભાવાર્થ એ છે કે હીરાભાઈ સોલંકી તાકાત થયા તેની પાછળ તમામ વિપક્ષના અપક્ષના જે કાંઈ ધારાસભ્ય હતા એ બધાએ સપોર્ટ કર્યો કે ખરેખર આ લોકોને ન્યાય અપાવવો જોઈએ. સત્તાવાળા આવી ગયા અને આ તો સત્તાવાળા તો ઠીક છે, ફોન એ નથી ઉપાડતા એવા દાખલા છે. સામાજિક કાર્યકર્તા તરીકે અમારે લડવું પડે છે અને કા પબ્લિક વચ્ચે કાર્યકર્તાઓને જવું પડે છે અને ન્યાય આપવાનો પ્રયત્ન કરે છે. તંત્ર આરે બાંધી પોલીસ સ્ટાફ આરે માથાકૂટું કરી અને એફઆઈઆર કરાવતા હોય.
પણ ક્યારે કે જ્યારે સાચો મુદ્દો હોય, લોકોને અન્યાય થયો હોય તો એની હારે ઊભું રહેવું પડે. પણ આ નમાલાઓને કાંઈ લેવા દેવા નથી ભાઈ, કાંઈ બોલતા નથી. ધમાચકડી બોલી દીધી, એ ભાઈના પગ પગ તોડી નાખ્યા. તો તંત્ર ટૂંકમાં સરકારમાં બેઠેલા ધારાસભ્યોએ કીધું ભાઈ નહીં, ઓલા કુંવરજીભાઈ ત્યાંથીની મુલાકાતે આવ્યા, ઠેઠ આમ જસદણ બાજુના છે, પણ મિનિસ્ટર હોવાના કારણે મહુવાની મુલાકાત, ભાઈની મુલાકાત લીધી અને નક્કી એવું કર્યું સરકારમાં ગૃહમંત્રીને મળી અને આ જે કાંઈ હોય મેટર અને જે કાંઈ એના મનમાં હોશિયારી મારતા હોય એવા તમામ લોકોને આમાં પાંજરે પૂરવા જોઈએ એવું નક્કી કર્યું. જ્યારે આપણા ધારાસભ્યની વાત છે, આ નમાલાઓ ફક્ત ને ફક્ત રોટલા શેકવા, ચાપલુસી કરવી અને કાંઈ જ બોલતા નથી. મારો ખુદનો અનુભવ કહું છું ભાઈ, આમાં કોઈ જાણેલું વાણેલું નથી. મને આવો અનુભવ થયેલો છે, ફોને નથી ઉપાડતા અને હાલની તારીખમાં બે પાસે જ મારા નંબરે બ્લોકમાં રાખ્યા. હું તકલીફ હોય તો કોને ખબર. જો કે આપણે તો આપણને એમ થાય કે ભાઈ સત્તા ઉપર છે, અનામત ઉપર છૂટાયેલો છે એટલે સમાજનો ઉપયોગ થાય. આ તો અનામત ઉપર છૂટાયેલા નથી, તેમ છતાંય લોકો તાકાતથી ઉભા રહ્યા એની હારે. અને આ તો દેણ છે, સંવિધાનની દેન છે, બાબા સાહેબની દેન છે, તેમ છતાંય નથી ઉભા રહેતા, ફોન નથી ઉપાડતા, કોઈ દી કોઈ પીડિતની મુલાકાત નથી કરી, કોઈ દી સર્વકારમાં રજૂઆત કરી આમ જાહેરમાં વિડીયો બનાવીને કે ભાઈ અમે આ આણે કેમ એના ભાઈને ફોન કર્યો પરસોત્તમભાઈને કે ભાઈ આ રીતે થયું છે ને કોઈ પણ સંજોગે આ ગમે વગવાળો માણ આવે તેને પાડી દેવાનો થાય છે, ટૂંકમાં કાયદાકીય રીતે આ ભાઈ ઉપર એવો અત્યાચાર થયો છે. અરવિંદભાઈ લખે છે સાચી વાત છે, સાચી જ વાત છે. કોણ કોઈ નથી બોલતા, ફોન નથી રિસીવ કરતા. આ આપણા તાકાતવાળા આટલા બાહોશ આપણા ધારાસભ્ય છે અને એ ધારાસભ્ય છે પાંચ વર્ષ સુધી જ આપણે સહી, બાકી સમાજ પહેલા છે. હું કહું, મારું વ્યક્તિગત એવું માનું, કોઈ સમાજના વ્યક્તિ પર અત્યાચાર થયો ને તો દરેક સમાજે અવાજ ઉઠાવવો જ જોઈએ ભાઈ. એ ભાઈના તાટિયા તોડી નાખ્યા, એ કાર્યકર્તા તરીકે ન હોવું જોઈએ. એ ભાઈ અન્ય થયો જ છે અને આપણે એને સપોર્ટ કરવો જ જોઈએ. અને આપણા મારા વ્યક્તિગત એવું માનું કે આપણા તમામ સમાજમાં આપણા મિત્રો છે અઢારે વર્ણમાં, પણ આ ધારાસભ્યો ફક્ત ને ફક્ત એક એક ધારાસભ્યોનો પોણા પોણા બે બે લાખ રૂપિયા પગાર છે. કેવડી સરકારી તિજોરી પર કેવડો ખર્ચ છે મિત્રો, તમે કલ્પના કરો. જ્યારે કોઈ ગંભીર મેટર થાય, કોઈ એવા એવા કેસ બની જાય ત્યારે આ ક્યાંય બોલતા નથી, ક્યાંય ચાલતા નથી, કાંઈ કરતા નથી મિત્રો. આ વાસ્તવિકતા છે, તમે અનુભવ કરો, તમારે પૂછી લેવું. જ્યારે સત્તા પક્ષમાં હોય, સરકાર ભાજપની હોય, ભાજપના ધારાસભ્ય હોવા છતાં પણ એ ત્યાં જઈને ઉભા રહ્યા અને કીધું કે અમે તમને ન્યાય અપાવશું ભાઈ. આ તો એકલ દોકલ જાય, કદાચ હાલો જિજ્ઞેશભાઈ જેવા ધારાસભ્યને જાય તો એ વિપક્ષમાં હોય એટલે એનું કાંઈ એટલું બધું ટૂંકમાં જે વજન પડવું જોઈએ, સરકારી વજન પડે એવડો તો ન જ પડે ને ભાઈ. જ્યારે બબે મિનિસ્ટરને આજે મુલાકાત લીધી અને ન્યાય આપવા માટે ખાતરી આપી, અને એ ખાતરી કેવી વિડીયોના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી આપી.
જ્યારે આપણા અમુક નમાલાઓ આ બેઠેલા અમુક અમુક તો ઓલો ભાઈ તો મારો ફોન જ નથી ઉપાડતો, મિનિસ્ટર બની ગયા આયા હું ઓલા કોડીનાર વાળા વાંઝાભાઈ, એ તો ફોન મારું નામ આ નંબર જોઈને જ એણે બ્લોકમાં નાખેલો છે. અને વ્યક્તિગત કહું છું કે મેં ફોન કરેલા છે અનેક મેટરમાં. જ્યારે આની પાસેથી કાંઈક શીખો, નમાલાવ થાવમાં તમે વિધાનસભામાં બે ને એ વિધાનસભામાં બે, એ ધારાસભ્ય છે ને તમે ધારાસભ્ય છો, એ પગાર લે એટલો તમે પગાર લ્યો છો, એનો પાવર છે તમારી પાસે એ જ પાવર છે, છતાં તમે બોલતા નથી. તમે વિચાર તો કરો, તમે ત્યાં શું કરવા જાવ છો? એલા એકના ટાટિયા તોડી નાખ્યા, એમાં આખો સમાજ આવી ગયો. સમાજ તો હારે હતો જ, પણ એના જે મિની ધારાસભ્ય સહિત, વિપક્ષના ધારાસભ્ય સહિત મિનિસ્ટર જે રાજ્ય કક્ષામાં કેબિનેટ કક્ષાના મિનિસ્ટરો છે, રાજ્ય કક્ષાના મિનિસ્ટરો છે, એણે કીધું કે અમે તમને ન્યાય અપાવી દેવું. જ્યારે આ નમાલાઓ આપણા તેરે તેરમાંથી એક આ ભાઈને બાદ કરતા જિજ્ઞેશભાઈને કોઈ ખરેખર બોલતા નથી. અન્યાય થાય, અનામત ઉપર મજા કરવી છે, પાંચ વર્ષ માટે ધારાસભ્ય રહેવું છે, મિનિસ્ટર પણ ભોગવવું છે, તો કાંઈ નહીં, ફક્ત ને ફક્ત મજા કરવાની, વિધાનસભામાં જવાનું, સારી ગાડી મળી ગઈ, બંગલા થઈ ગયા, વાત પતી ગઈ. જ્યારે કોળી સમાજની વાત આવે, આપણે માનીએ છીએ કે ભાઈ કોળી સમાજ ગુજરાતમાં સૌથી વધારે છે, ઓબીસી સમાજમાંથી આવે છે, અને ભાઈ હારે અન્યાય થયો એ ન થવો જોઈએ. અમારા હાર્દિકભાઈ કોળી સમાજના પ્રમુખ છે, એ પણ જોઈ છે. હવે મારું એ કહેવાનું કે અમે લોકો સાથે કામ કરીએ છીએ, કોળી સમાજ હોય, ઓબીસી સમાજ હોય, હું તો બધાને સપોર્ટ કરું છું. એક ભારતના નાગરિક તરીકે, કાર્યકર્તા તરીકે આપણને એમ થાય કે આ લોકો અન્યાય છે એટલે આપણે જવાનું. પછી આપણે એમાં સમાજ, જાત, ધર્મ કાંઈ જોતા નથી ભાઈ. પણ જ્યાં નમાલાઓ ખરેખર ખુરચી ઉપર ને વિધાનસભામાં મજા જ કરે છે, જ્યારે કોઈ ગંભીર મેટર થાય ત્યારે ઊંચનું ચૂ નથી કરતા, ત્યાં બોલ એના મુખ્યમંત્રીને કે ગૃહમંત્રીને રજૂઆત કરી નથી શકતા, પીડિત સુધી કોઈ દી ગયા નથી, એના ખાટલે સુધી નથી ગયા, એવા દાખલા લગભગ નહીવત છે. એના સાંસદ ભાઈ ઓલા આ ચુડાસમા જુનાગઢના છે ભાઈ રાજેશભાઈ ચુડાસમા, એ પણ એની મુલાકાતે ગયા હતા, સાંસદ સભ્ય તો ગયા હતા, ધારાસભ્ય ગયા હતા, મિનિસ્ટરો ગયા. જ્યારે આવા ગંભીર મુદ્દાઓ બને ને ત્યારે સામાજિક કાર્યકર્તા તરીકે અમારે લોકોને લડવું પડે છે, ન્યાય આપવાનો પ્રયત્ન કરવો પડે છે, અને અમે લડીએ છીએ. પણ આ મજા કરે છે, ધારાસભ્ય પણ ભોગવે છે, અનામત સીટ ઉપર મજા કરવી છે, પણ બોલવાની તેવડ નથી. શીખો આની પાસે કાંઈક સારા સંબંધો છે, ધારાસભ્ય તરીકે પાસે બેહતા હશો, એકાબીજા પાસે નંબર હશે તો એને પૂછજો ભાઈ તમે આવું કર્યું, અમારે આવું કરવું હોય તો શું કરવું? યા હીરાભાઈને ફોન કરજો, એના ભાઈ પરસોત્તમભાઈને ફોન કરજો, ઓલા કુંવરજીભાઈને ફોન કરજો, કે ભાઈ અમારે આવું કંઈક કરવું છે, અત્યાચાર થાય છે, ત્યારે તમને અમને કયો નહીં કઈ રીતે ત્યાં જવાય, શું કરાય, ખાટલે જવાય, હોસ્પિટલે જવાય, એને પૂછજો. હારે બેહતા હોય ને વિધાનસભામાં, વિધાનસભાની ટર્મ જ્યારે ચાલુ થાય ત્યારે ચા પાણી નાસ્તો કરતો બ્રેક પડતો છે ને ત્યારે બધા બેઠા હોય આપણે વિદ્યાર્થી કેમ બે કોલેજના એમ. ટીકુભાઈ લખે છે ગુડ. આમાં ગુડ છે પણ આ આવડા આ સમજતા નથી ભાઈ, આપણે તો સમજીએ છીએ પબ્લિક તરીકે. એટલે ટ્યુશન લે જો આવા ધારાસભ્ય હોય ને એની પાસેથી. છેલ્લા ત્રણ ચાર દિવસથી વિડીયો બનાવો તો પણ મેં કીધું જોઈ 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 આની પાસેથી શીખો અને આને કહો કે ભાઈ અમને આવું કરતા શીખવાડો. એ અનામત સીટ ઉપરથી નથી, જેમ છતાં એના સમાજને પહેલા રાખે કે અન્યાય થયો એની વાંહે ઊભું રહેવું પડે. એટલે શીખજો અને આ તમામ ધારાસભ્યો સુધી મારો મેસેજ પહોંચાડો તેવી તમામ લોકોને વિનંતી. જય ભારત, જય જય ગરવી ગુજરાત.